હવે ક્યાંક એવું લાગે છે કે જવાહર ચાવડાને જપ નથી, કારણ કે દિન પ્રતિદિન રોજબરોજ કા પ્રધાનમંત્રીને કા કોઈને પણ પત્ર લખી દેવામાં આવે છે અને ક્યાંક ને ક્યાંક ખુલાસા પણ માંગવામાં આવે છે કે જે ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે તેમને લઈને કોઈ જવાબ આપતું નથી અને આ ભ્રષ્ટાચાર વધી રહ્યા છે. આજકાલના ભ્રષ્ટાચારની વાત નથી, વર્ષોથી આ ભ્રષ્ટાચાર થતા આવ્યા છે. જવાબ માંગી રહ્યા છે, કોઈ જવાબ મળતો નથી. પણ હવે તેમના જ અંદરો અંદરના નેતાઓએ એ પણ નક્કી કરી લીધું છે કે હવે જવાહર ચાવડાને મુંહતોડ જવાબ આપવો જરૂરી છે, કારણ કે આપણે થોડા દિવસ પહેલા જોયું હતું કે manavadar માર્કેટિંગ યાર્ડની અંદર જે બાંધકામ થયું છે તે ક્યાંક ગેરરીતિથી થયું છે, જે ભરતી કરવામાં આવી છે તેમાં ક્યાંક ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે, ગેરરીતિ કરવામાં આવી છે. તેમને લઈને જે માણાવદરના હાલના ધારાસભ્ય છે અરવિંદ લાડાણી, તેમણે પત્ર લખ્યો હતો, પણ ક્યાંક ને ક્યાંક તેમનો જવાબ પણ જવાહર ચાવડાએ આપ્યો હતો કે મેં જો ક્યાંય ગેરરીતિ કરી હોય, જગદીશ પંચાલને પત્ર લખવામાં આવ્યો હતો ને કહેવામાં આવ્યું હતું કે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય, ગેરરીતિ થઈ હોય, ભ્રષ્ટાચાર થયો હોય તો મારી સામે શિક્ષાત્મક પગલાં લેવા જરૂરી છે અને લેજો પણ ખરા, હું કંઈ જ નહીં બોલું. પણ હવે સવાલ એ છે કે ફરી એક વખત આ જ માણાવદર જે માર્કેટિંગ યાર્ડ છે તે ચર્ચામાં આવ્યું છે. છેલ્લા અઢી વર્ષથી જે ચેરમેન તરીકે ફરજ બજાવી રહ્યા છે તેમણે હવે સ્વૈચ્છિકપણે રાજીનામું આપી દીધું છે. નીચે ખાલી એટલું લખવામાં આવ્યું છે કે સ્વૈચ્છિકપણે રાજીનામું આપવામાં આવ્યું છે, પરંતુ ઉપર તો જવાહર ચાવડાને જ સીધા બાનમાં લેવામાં આવ્યા છે. શું પત્રમાં લખવામાં આવ્યું છે તે આપણે સૌથી પહેલા સમજી લઈએ. જિલ્લા રજિસ્ટ્રાર સાહેબને પત્ર લખવામાં આવ્યો છે, સહકારી મંડળી જુનાગઢને, સરદારબાગ જુનાગઢ. લખ્યું છે, સાહેબ શ્રી, આ સાથે હું જગદીશભાઈ કાનાભાઈ મારું છેલ્લા અઢી વર્ષ કરતા પણ વધારે સમયથી manavadar માર્કેટિંગ યાર્ડમાં ચેરમેન તરીકે બિનહરીફ ચૂંટાયેલો છું. વર્તમાન માણાવદર વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ લાડાણીએ manavadar માર્કેટિંગ યાર્ડમાં અગાઉ યાર્ડની સ્થાપનાથી થયેલ ભ્રષ્ટાચાર માટે જે તપાસ માંગેલ છે તેને કારણે તેમજ વર્તમાનમાં યાર્ડના કર્મચારીઓના પગાર અંદાજે એકાદ વર્ષથી બાકી છે. આપણે જોયું હતું કે અરવિંદ લાડાણીએ પત્ર લખ્યો હતો અને જવાબ માંગ્યો હતો કે જવાહર ચાવડા જ્યારે માર્કેટિંગ યાર્ડમાં ફરજ બજાવતા હતા ત્યારે ગેરરીતિ આચરવામાં આવી છે, ભ્રષ્ટાચાર થયો છે, એમનો જવાબ માંગવામાં આવ્યો હતો. અને હવે જ્યારે જવાબના અંતે જવાહર ચાવડાએ પણ સામે સવાલો કર્યા હતા કે જો કંઈ પણ આવું હોય તો મારી સામે પગલાં ચોક્કસ લેજો, હું કંઈ જ નહીં બોલું, અને સહકાર મંત્રી જગદીશ પંચાલને પત્ર લખ્યો હતો. હવે જ્યારે આ જગદીશ મારુએ પોતાના પદ ઉપરથી રાજીનામું આપ્યું છે ત્યારે અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે. તેમણે કહ્યું છે કે અરવિંદ લાડાણીએ જે સવાલ કરેલા છે કે જે ભ્રષ્ટાચાર થયો છે અને તેમને ખુલ્લો પાડવા માટે કોઈ જ અત્યાર સુધીમાં જવાબ ઉપરથી નથી આપવામાં આવ્યો અને અંદાજે ઘણા બધા કર્મચારી છે તેમના પગાર બાકી છે અને યાર્ડમાં ખેડૂતોની સવલત અને જરૂરિયાતો યાર્ડ દ્વારા પૂરી થઈ શકતી નથી. તેમજ યાર્ડને લગતા અનેક પ્રશ્નોના વિચાર કરી તથા પૂર્વ કેબિનેટ મંત્રી અને manavadar માર્કેટિંગ યાર્ડના પૂર્વ ચેરમેન શ્રી જવાહરભાઈ ચાવડાની નીતિ રીતિ મને અનુકૂળ ન આવતી હોય, મેં માણાવદર માર્કેટિંગના ચાલુ ચેરમેન પદેથી હું મારી સ્વેચ્છાએ રાજીનામું આપું છું.
હવે જગદીશભાઈએ સ્વેચ્છાએ લખ્યું છે કે જવાહર ચાવડાની નીતિ રીતિ મને પસંદ નથી, ખેડૂતોની સવલત અને જરૂરિયાતો પૂરી નથી થતી, એકાદ વર્ષ કરતા પગાર પણ બાકી છે. પણ સવાલ એ છે કે મેં જ્યારે આ જગદીશ મારુ સાથે વાત કરી ત્યારે તેમણે મગનું નામ મરી પાડ્યું જ નહીં, જવાહર ચાવડાની કોઈ જ વાત ન કરી. જ્યારે મેં એમને પૂછ્યું કે તમે કેમ રાજીનામું આપ્યું છે, તો જવાબ આપવામાં આવ્યો સ્વૈચ્છિકપણે રાજીનામું આપવામાં આવ્યું છે, હું ખેડૂતો ઉપર ધ્યાન નહોતો આપી શકતો, મારાથી કર્મચારીઓ સચવાતા નહોતા, એમને હું પગાર નહોતો આપી શકતો, એટલે હું ક્યાંક આ માર્કેટિંગ યાર્ડમાં ટાઈમ નહોતો આપી શકતો. હવે જગદીશ મારુ પોતાના જ મોઢેથી આવું બોલ્યા છે કે હું ખેડૂતોને સાચવી નથી શકતો, ટાઈમ નથી આપી શકતો. તો આ પત્રમાં એમણે એવું લખ્યું છે કે જવાહર ચાવડાની નીતિ રીતિ મને પસંદ નથી, એટલે હું સ્વેચ્છાએ રાજીનામું આપું છું. તો જ્યારે તે બે વાત કરી રહ્યા છે ત્યારે એ નથી સમજાતું કે તે કઈ રીતે સાચા છે. જવાહર ચાવડાને બાનમાં લેવા માટે તે સાચા છે કે પછી જ્યારે મેં એમને સવાલ કર્યા ત્યારે એમનાથી ભૂલમાં પણ બોલાઈ ગયું હશે, જવાહર ચાવડાનું નામ નહોતું લેવું એટલે કે મને ક્યાંક ટાઈમ નથી મળતો. પહેલા તો મેં જે જગદીશ મારુ સાથે વાતચીત કરી છે તે સાંભળી લઈએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. છેલ્લા ઘણા સમયથી આપણે જુનાગઢની અંદર જોયું કે કેટલાય સમયથી ભાજપમાં અંદરો અંદરનો ડખો ચાલી રહ્યો છે અને એ દરમિયાન જવાહર ચાવડા હંમેશા ચર્ચામાં આવતા હોય છે. આજે ફરી એક વખત જવાહર ચાવડાના કારણે જે manavadar માર્કેટિંગ યાર્ડના ચેરમેન છે જગદીશભાઈ મારુ, તેમણે રાજીનામું આપ્યું છે અને અત્યારે તે મારી સાથે છે. આપણે તેમની પાસેથી બધું જાણી લઈએ કે શું થયું હતું, કયા કારણોસર તેમણે રાજીનામું આપ્યું. જગદીશભાઈ, તમારું સ્વાગત છે નિર્ભય ન્યૂઝમાં.
મારું નામ છે જગદીશભાઈ કાનાભાઈ મારુ. હું છેલ્લા અઢી વર્ષ સમય કરતાં પણ વધારે માર્કેટિંગ યાર્ડમાં ચેરમેન તરીકે બિનહરીફ ચૂંટાયો છું.
હમ
કાલે મેં મારું રાજીનામું આપેલું છે.
પણ રાજીનામું આપવાનું કારણ શું જગદીશભાઈ?
ના, બીજું કોઈ કારણ નહીં.
એટલે તમે અચાનક રાજીનામું આપ્યું, કોઈ કઈ એવું થયું હતું માર્કેટિંગ યાર્ડમાં?
ના, કોઈ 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 વસ્તુ નહીં.
એટલે આમ અચાનક તમે રાજીનામું આપ્યું એટલે બધાને નવાઈ લાગે કે અચાનક જે ચેરમેન છે તમે બિનહરીફ ચૂંટાયા હતા અને રાજીનામું આપી દીધું.
હમ ના, બીજું કોઈ કારણ નથી.
આમ તમે કંઈક પગારની વાત કરી કે કઈ પગાર બાકી હતી, એવો કઈ વાત છે?
સ્વૈચ્છિક રીતે જ મેં આપેલું છે. હા, એક વર્ષ કરતા વધારે સમયગાળાથી આ કર્મચારીનો પગાર નથી થયો, ખેડૂતને પૂરતી સવલત નથી થતી.
તો હમ તો આ બધું કોને જોવાનું હોય? ખેડૂતને પૂરતી સવલત આપવાનું, પગાર આપવાનો કર્મચારીને.
એ હવે આગળ જતા નવા ચેરમેન આવશે, એ નિર્ણય કરશે.
તો એટલે તમે અત્યાર સુધી બધું સંભાળતા, તો તમારી ઉપર કોઈ એવું હતું કે જે લોકો આ બધામાં ધ્યાન ન આપતું, એટલે કે આ લોકોને પૂરતી સવલતો ન આપતું?
હા, ના, બીજું કોઈ કારણ નહોતું. હું પોતે સમય નહોતો આપી શકતો.
એટલે તમે પોતે સમય નહોતા આપી શકતા એટલે તમે રાજીનામું આપ્યું. ક્યાંક એવું લાગે છે કે જવાહરભાઈનું કઈ આમાં હાથ હોય એવું?
હા, ના ના, કોઈ હાથ નથી કોઈનો એમાં.
તો છેલ્લા ઘણા સમયથી હમણાં માણાવદર જે આ માર્કેટિંગ યાર્ડ છે તેમાં પણ એક વિવાદ ઉભો થયો છે. અરવિંદ લાડાણીએ એવું કહ્યું હતું કે આમાં ક્યાંક ગેરરીતિ આચરવામાં આવી છે, કોઈકની ગેરરીતિ તરીકે ભરતી કરવામાં આવી છે. એ એક લેટર વાયરલ થયો છે.
ના, એમાં એમાં એ મને એમાં એ બાબતથી આગળ કંઈ હું જાણતો નથી. મારા કાર્યકાળમાં કંઈ કરેલું નથી.
તમે કઈ જાણતા એટલે જવાહરભાઈ ચાવડાનું કોઈ હાથ આમાં કહી શકાય, કોઈ કામગીરી માણાવદર માર્કેટિંગ યાર્ડમાં?
ના, એ પાછો આગળનો મને ખ્યાલ નથી કોઈ વસ્તુ.
એટલે તમે સ્વૈચ્છિક રાજીનામું જ આપી દીધું છે.
હા, સ્વૈચ્છિક મારી રીતે જ મેં રાજીનામું આપેલું છે.
તમારી બિનહરીફ વરણી કઈ રીતે થઈ હતી? તમારી સાથે તમારી સામે કોણ ઊભું હતું અઢી વર્ષ પહેલા?
ના, બધા ડાયરેક્ટર સહમતીથી થયેલું છે, સંપૂર્ણ બહુમતીથી થયેલું છે.
એટલે કોઈ ફોર્મ ભર્યું હતું એવું કઈ જ નતું ને?
ના ના, કોઈ ફોર્મ નથી ભર્યું.
બિલકુલ. જગદીશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. હવે તમે જગદીશ મારુને સાંભળી લીધા છે અને જગદીશ મારુ એવું કહે છે કે મારી પાસે ટાઈમ નથી, ખેડૂતો આવે છે એમને હું સાચવી નથી શકતો, કોઈ સારી સવલતો જે આ manavadar માર્કેટિંગ યાર્ડમાં પૂરી નથી પાડવામાં આવતી, છેલ્લા એકાદ વર્ષથી કર્મચારીનો પગાર બાકી છે. અને સવાલ એ પણ હતો કે જ્યારે જગદીશભાઈને જવાહર ચાવડા વિશે પૂછવામાં આવ્યું તો કહેવા લાગ્યા મને કંઈ જ નથી ખબર, આમાં મારો વાંક છે, હું ટાઈમ નથી આપી શકતો. તો જો તે ટાઈમ નથી આપી શકતા તો આમાં જવાહર ચાવડાનું નામ લેવા માટે કેમ તેઓ મજબૂર બન્યા? કે કોઈકે જવાહર ચાવડાનું નામ લખાવ્યું કે કોઈકે એમની પાસેથી રાજીનામું માંગ્યું અને પછી આપવું પડ્યું? કંઈ સમજાતું નથી. એક મુદ્દો છે અને બે વાત કરવામાં આવે છે. ક્યારેક એવું કહે છે મારી પાસે સમય નથી લોકો માટે, ખેડૂતો માટે, કર્મચારી માટે, અને અહીંયા સીધો જ આક્ષેપ ઠાલવવામાં આવ્યો છે જવાહર ચાવડા ઉપર કે એમની નીતિ રીતિ મને પસંદ નથી, તેઓ પૂર્વ ચેરમેન છે તો જવાહર ચાવડા કેમ manavadar માર્કેટિંગ યાર્ડમાં દખલઅંદાજી કરે છે, કેમ આ દખલઅંદાજીને ચલાવી લેવામાં આવે છે? સવાલ ઘણા બધા છે. કા પછી હવે એક જૂથ એવું પણ તૈયાર થઈ રહ્યું છે જવાહર ચાવડાની સામે પડવા માટે કે જવાહર ચાવડા હવે કોઈ પણ સંજોગે ભાજપમાં તો ના જ જોઈએ. આવું થાય એટલે ક્યાંક ને ક્યાંક તે રાજીનામું પણ ભાજપમાંથી આપી દે. એટલે હવે પહેલા તે જવાહર ચાવડાએ કિરીટ પટેલ ઉપર મોરચો માંડ્યો હતો, તે પછી જયેશ રાદડિયા પણ કિરીટ પટેલના સમર્થનમાં આવ્યા હતા અને ધીમે ધીમે કરી જવાહર ચાવડા ભાજપના નેતા ઉપર વરસી રહ્યા છે. પણ ભાજપના અંદરો અંદરના નેતાએ પણ નક્કી કર્યું છે કે હવે તો જવાહર ચાવડાને મુંહ તોડ જવાબ આપવો જ પડશે. પણ જે અહીંયા બે સવાલ ઉભા થયા છે જગદીશ મારુને લઈને તે નથી સમજાતા. હવે એ જોવાનું છે કે આ જે જવાબ અત્યારે તેઓ આપી રહ્યા છે ગોળ ગોળ બે વાત કે સમય નથી અને બીજી તરફ કહી રહ્યા છે કે જવાહર ચાવડાની નીતિ રીતિને કારણે હું રાજીનામું આપું છું. તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.